નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, જે પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂત મિત્રો છે એમના માટે હું આજના વિડીયોની અંદર બહુ ખુશીના સમાચાર લઈને આવ્યો છું. જી હા મિત્રો, આપને ખ્યાલ જ હશે કે ભારત સરકાર શ્રી દ્વારા સમગ્ર ભારત દેશની અંદર ફાર્મર રજીસ્ટ્રી પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યો છે અને આ પ્રોજેક્ટ હેઠળ દરેક જે ખેડૂત મિત્રો છે ભારત દેશના, એ તમામે તમામ ખેડૂત મિત્રોએ પોતાની ખેડૂત આઈડી બનાવવાની થાય છે. અને એમાંય ખાસ કરીને તો જે પીએમ કિસાન યોજના હેઠળ જે બબ્બે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂત મિત્રો મેળવે છે એમને સરકારશ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે બે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂત મિત્રો મેળવે છે પીએમ કિસાન યોજના હેઠળ, એવા ખેડૂત મિત્રોએ તારીખ પચીસ નવેમ્બર પહેલાં પોતાની ખેડૂત આઈડી બનાવી લેવી અને જો પચીસ નવેમ્બર પહેલાં ખેડૂત મિત્રોએ ખેડૂત આઈડી ન બનાવી તો એમને જે આગામી બે હજારનો જે ઓગણીસમો હપ્તો ડિસેમ્બર માસમાં આવવાનો છે એ એમને નહીં મળે એવું સરકારશ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, ખેડૂત મિત્રો ખેડૂત આઈડી જે છે એ પચીસ નવેમ્બર પહેલાં બનાવી ન શક્યા, કારણ કે જે આ ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલ છે એ પોર્ટલ પર કંઈક ટેકનિકલ ઇસ્યુ સર્જાયો હતો અને જે ટેકનિકલ ઇસ્યુ મારા ખ્યાલ પ્રમાણે લગભગ દસથી બાર દિવસ સદંતર ચાલુ રહ્યો હતો, જેથી કરીને ખેડૂત મિત્રો છે એ પચીસ નવેમ્બર પહેલાં પોતાની ખેડૂત આઈડી બનાવી ન શક્યા પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂત મિત્રો. ત્યારે મિત્રો સરકારશ્રી દ્વારા વધુ પાંચ દિવસ જે છે એને લંબાવવામાં આવ્યા હતા, એટલે કે પચીસ નવેમ્બરના બદલે ત્રીસ નવેમ્બર છેલ્લી તારીખ રાખવામાં આવી હતી કે છેલ્લી ત્રીસ તારીખ સુધી, ત્રીસ નવેમ્બર સુધી પીએમ કિસાન યોજનાના જે લાભાર્થી ખેડૂત મિત્રો છે એ પોતાની ખેડૂત આઈડી બનાવી લેજો, અન્યથા એમને જે આગામી બે હજારનો જે હપ્તો છે ડિસેમ્બર માસમાં આવવાનો છે એ એમને નહીં મળે એવું સરકારશ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો આ જે ત્રીસ નવેમ્બર છે એ ત્રીસ નવેમ્બર વહી ગઈ, પણ ખેડૂત મિત્રો જે પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂત મિત્રો છે એ બધા ખેડૂત મિત્રો પોતાની ખેડૂત આઈડી બનાવી શક્યા નહીં. ત્યારે સરકારશ્રીએ વિચારણા કરી અને ફરીથી એ જે તારીખ છે એ તારીખને વધુ લંબાવવામાં આવી. તો મિત્રો એ જે તારીખ છે એ તારીખ કઈ તારીખ છેલ્લી તારીખ આપવામાં આવી છે પીએમ કિસાન યોજનાના ખેડૂત મિત્રો માટે અને વધુ કેટલા દિવસ લંબાવવામાં આવ્યા છે એ મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર જાણીએ. તો જે આપણને અપડેટ મળી છે આ જે દિવસો લંબાવવામાં આવ્યા છે, જે તારીખ લંબાવ લંબાવવામાં આવી છે પીએમ કિસાન યોજનાના ખેડૂત મિત્રો માટે, એ અપડેટ આપણને જે ફાર્મર રજિસ્ટ્રીની જે ઓફિશિયલ વોટ્સઅપ ચેનલ છે એ વોટ્સઅપ ચેનલ પર આપણને મેસેજ મળેલા છે અને એ મેસેજની અંદર જણાવવામાં આવ્યું છે. તો આપણે તમે અહીંયા જોઈ શકો છો કે જે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીની ઓફિશિયલ જે વોટ્સઅપ ચેનલ છે એને હું તમારી સામે ઓપન કરીને બેઠો છું અને અહીંયા આપણે નીચે આમ સ્ક્રોલ કરતાં આપણને એક મેસેજ અહીંયા જોવા મળે છે. તો અહીંયા તમે જોઈ શકો છો ટુડે, એટલે કે આજે જે છે એ આ મેસેજ આવેલો છે અને એ મેસેજનો જે સમય છે એ એક વાગ્યે સોળ મિનિટનો સમય છે. એક જસ એક વાગ્યે સોળ મિનિટે આ જે મેસેજ છે એ ગુજરાત સરકાર તરફથી મૂકવામાં આવ્યો છે. ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીનું જે ઓફિશિયલ વોટ્સઅપ ચેનલ છે એ ચેનલની અંદર. તો આને સમય લગભગ ત્રણ કલાકનો સમય થયો છે અને હું અત્યારે હવે વિડીયો બનાવી રહ્યો છું. અત્યારે ત્રણ ડિસેમ્બર થઈ છે, તો ત્રણ કલાકનો સમય વીતી ગયો છે આ મેસેજ મળ્યાને અને હવે હું આ વિડીયો જે છે એ હું બનાવી રહ્યો છું. તો અહીંયા તમે મિત્રો મેસેજની અંદર જોઈ શકો છો, અહીંયા લખવામાં આવ્યું છે કે ફાર્મર રજીસ્ટ્રી અંતર્ગત પીએમ કિસાન લાભાર્થીઓની નોંધણી મુદત હાલ પર્યંત તારીખ પંદર બાર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવે છે, જે મુજબ ઘટિત અમલ કરવા લગતને લગતને જણાવવા વિનંતી છે. તો મિત્રો અહીંયા છેલ્લી તારીખ છે પીએમ કિસાન યોજનાના ખેડૂત મિત્રો છે એમને ખેડૂત આઈડી બનાવવા માટે છેલ્લી તારીખ પંદર ડિસેમ્બર આપવામાં આવી છે, એટલે કે વધુ પંદર દિવસનો સમય ખેડૂત મિત્રોને આપવામાં આવ્યો છે પીએમ કિસાન યોજનાના ખેડૂત મિત્રોને. તો મિત્રો આ બહુ ખુશીના સમાચાર તમારા માટે છે કે તમને વધુ મોકો સરકારે આપ્યો છે પંદર દિવસનો. તો આ પંદર દિવસના સમયગાળામાં તમે જે તમારી ખેડૂત આઈડી છે એ જલ્દી બનાવી લેજો, અન્યથા તમને જે આગામી બે હજારનો જે હપ્તો છે ડિસેમ્બર માસમાં આવવાનો છે એ મિત્રો હપ્તો તમને નહીં મળે. તો હવે તમારી પાસે ઘણો સમય છે, પંદર દિવસનો સમય છે. અહીંયા પંદર ડિસેમ્બર છેલ્લી તારીખ આપવામાં આવી છે, તો પંદર દિવસનો મિત્રો તમારી પાસે સમય છે, તો જલ્દીથી જલ્દી તમારી ખેડૂત આઈડી છે એ મિત્રો બનાવી લેજો. અને બીજું મિત્રો કમનસીબીની વાત એ છે કે આપણને સરકારે પંદર દિવસનો સમય તો આપ્યો, પણ જે આ પીએ જે આ ફાર્મર રજિસ્ટ્રીનું પોર્ટલ છે એ પોર્ટલ સારી રીતે કામ કરતું નથી, સારી રીતે વર્ક કરતું નથી, એની અંદર કંઈક ને કંઈક ટેકનિકલ ઇસ્યુ સર્જાયા જ કરે છે. તો મિત્રો આપણે આશા એ રાખીએ કે એ પોર્ટલ સારી રીતે ચાલવા માટે સરકાર એને સારી રીતે જે કંઈ ટેકનિકલ ઇસ્યુ છે એને દૂર કરીને સારી રીતે ચાલે એવું કરે એવી આપણે આશા રાખીએ. અને પંદર દિવસ સુધી આપણે આપણી જે ખેડૂત આઈડી છે એ વહેલામાં વહેલી તકે પંદર ડિસેમ્બર પહેલાં પહેલાં આપણે બનાવી લઈએ. તો મિત્રો આ દરેક જે પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂત મિત્રો છે એ ખેડૂત મિત્રોએ નોંધ લેવી કે પંદર છેલ્લી તારીખે તમને પંદર ડિસેમ્બર આપવામાં આવી છે, એટલે કે પંદર બાર બે હજાર ચોવીસ સુધી તમારે ખેડૂત આઈડી બનાવવાની થાય છે એવું સરકારશ્રી દ્વારા તમને જણાવવામાં આવ્યું છે. અને અહીંયા એનો ઓફિશિયલ જે મેસેજ છે એ તમે જોઈ શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું ખેડૂત ઉપયોગી જો કોઈ પણ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, આપણે ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.